નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી દ્વારકાધીશ સુખધામ દ્વારા અપરિણીત યુવક યુવતીઓનું જીવનસાથી પસંદગી સંમેલન યોજાયું છે. પ્રભુ શ્રી દ્વારકાધીશની અસીમ કૃપાથી તૃતીય ગૃહ નૃત્ય લીલાસ્ત વ્રજેશ કુમાર મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના પાવન નિશ્રામાં મુખ્ય મનોરથી તરીકે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી મયંકભાઈ ઉર્ફે લાલાભાઈ દેસાઈ, જાંબુ ઘોડાવાડાના મુખ્ય મનોરથી સ્વરૂપ અતિથિ વિશેષ પદે યુવા વૈષ્ણવ કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ ડેક્સ, રાકેશભાઈ તલાટી પોલીકેબ, વિશ્વ લાડ સમાજ મુંબઈના ઉપપ્રમુખ અંબુભાઈ એચ શાહ, વલ્લભશીલના રાજેશ પરીખ, અલ્કેશભાઈ તમાકુવાળા, બિરેન શાહ, ડભોઈ તાલુકા ભાજપ પ્રમુખ અલ્પેશ શાહ, મહિલા અગ્રણી મીનાબેન મહેતા, કેતુબેન દેસાઈ, આ તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં મેમરીઝ વૃંદાવન, ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા ખાતે યોજાયો હતો. દીપ પ્રાગટ્ય કરતા વચનામૃત દ્વારા જણાવ્યું છે કે સેટિસ્ફેક્શન એન્ડ સેક્રિફાઈસ દ્વારા ઉપસ્થિત તમામ પ્રભુતામાં પગલાં માંડે તેવી પ્રભુ શ્રી દ્વારકાધીશ વિનંતી કરી હતી અને મુખ્ય મંડળથી શૈલેષભાઈ સોટ્ટા, મયંકભાઈ દેસાઈ અને ડાયસ પર બિરાજમાન તમામ સહયોગી દાતાઓનો આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ પસંદગી સંમેલનમાં દેશ વિદેશના 136 યુવતીઓ, 664 યુવકો, લગ્ન ઉત્સુકોએ ભાગ લીધો હતો. સ્પોટ એન્ટ્રી પણ ઈચ્છુકોને આપવામાં આવી હતી. સ્થળ પર જન્માક્ષર મેચિંગ માટેની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને જીવનસાથી પસંદગી પુસ્તિકા કીટ પણ આપવામાં આવી હતી. બેઠક મંદિર, વાઘપતિ ફાઉન્ડેશન, દિવ્ય ફાઉન્ડેશન, અન્નક્ષેત્ર સુખધામના તમામ કાર્યકરો ઉમંગભેર સંગઠિત થઈને કાર્યની સફળતા મેળવી હતી. કાર્યક્રમનું સફળ અને સુંદર સંચાલન ડોક્ટર પ્રકાશભાઈ અને બીનાબેન શાહે કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.